હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope બધા મજામાં હશો. Welcome to our new vlog. અત્યારે મિશ્રીન બર્થડે છે, અત્યારે જઈએ છીએ બોલિંગમાં. કાકુશ, કેટલા વાગ્યાનું બુકિંગ કર્યું?
સાડા સાત વાગ્યાનું.
સાડા સાતનું કર્યું છે. બે કલાક હશે મને લાગે. કેટલું હોય?
એકાદ કલાક હોય.
એવું
હમ.
ડિપેન્ડ ઓલી ગેમ કેટલી ગેમ બુક કરી ને એના ઉપર.
કેટલી ગેમ્સ લઈ છે એમ.
હા
ત્યાં જોઈ લેઝર ટેગ હોય અને બોલિંગ હોય, એમાંથી કઈ રમવી છે સિલેક્ટ કરવાનું.
હા, અને પેલી આર્કેડ ગેમ્સ હશે ને, છોકરાઓને ગમે એ રમવી.
હા,
એટલે તો મેં આ લીધું.
હે,
આ એટલે આ લીધું.
એને કાર્ડ લઈ લીધું છે.
શું થાય કાર્ડથી?
કાર્ડ આપણે સ્વાઇપ કરવાનું હોય. સ્વાઇપ એટલે આમ રાખવાનું, પછી આપણે હજી હોય ને એટલે આમ ટર્ન્સ તો આપણે જઈ શકીએ.
હમ
પછી પણ પૂરા થઈ ગયા ને તો ના કરી શકીએ.
પેલા તેમાં બેલેન્સ નાખવું પડે મિશ્રી.
આમાં પૂરું થઈ ગયું હશે, પણ આ ખાલી મેન લેવાનું તો આ ગ્રીન.
હા, ઓકે, એટલે હાથમાં કાર્ડ પકડવું ના પડે કા? હમ
અને આમાં પોઈન્ટ્સ નહીં તો પોકેટમાં નાખી દેશે.
હમ હમ એક્સાઇટેડ છે.
ચાલો હવે ન્યા જઈ.
એનું કાર્ડ આવે ને એટલે એમાં બેલેન્સ પેલા તો કરાવવું પડે ને, ક્રેડિટ.
હમ.
હા, એનું કાર્ડ તો છે, પણ આપણે થોડો ટાઈમ પહેલા ગયા હતા એ છે, એટલે આમાં કઈ બેલેન્સ તો નહીં હોય. એ પોઈન્ટ
એ તો ન્યા ચેક કરાવી શકીએ બેલેન્સ છે કે નહીં એમ.
એ કરાવી શકે અને પોઈન્ટ એ કઈ એમાં છે કે નહીં એ ચેક કરાવી જોશે.
હા,
મમ્મી, આ બર્થડે માંથી મળ્યું હતું ટાઈમ ઝોનમાં, અને આજે બર્થડે જ છે મારો.
હમ ચાલો હવે જઈએ. હવે અહીંયા પહોંચી ગયા, ઝોન બોલિંગ આવ્યા છીએ આજે, ટી ટ્રી પ્લાઝા. હમ કૌશલ,
હાલો અંદર જઈને જોઈ.
હા, હજી કઈ ગેમ નહીં સિલેક્ટ કરવાનું છે ને. આમ ટાઈમ બુક કરી નાખ્યો છે, પણ કેટલી ગેમ કરવી ને એ બધું સિલેક્ટ કરવાનું બાકી છે.
હા,
અહીંયા છે, જઈએ છીએ અંદર. ચાલો, તો આ છે ઝોન બોલિંગ. હવે અંદર જઈએ છીએ. અહીંયા અમે ફર્સ્ટ ટાઈમ આવ્યા છીએ, બાકી બીજા એક સેન્ટર છે, બીજું ગેમ ઝોન છે, ત્યાં ગયા છીએ ઘણી વખત, એટલે જોવે છે બધા. અહીંયા અલગ અલગ ઘણી ગેમ્સ છે.
પેલા તો તોય બોલિંગ જ રમશું મને લાગે છે. હવે બધા આવી ગયા અને આ શૂઝ બધાની સાઈઝ પ્રમાણે બધા લઈ આવ્યા બોલિંગ રમવા માટે.
કારણ કે આ પહેરવા પડે કમ્પલસરી, મીન્સ સેફટી માટે પણ, જો કે આપણે જ પહેરતા નથી. ને આ સ્ક્રીન છે, એમાં બધાના નામ લખ્યા છે, જેટલા રમવાના હોય ને એ પ્રમાણે એમાં પોઈન્ટ્સ આવે.
બે લેન બુક કરી. આ મેન મિશ્રીએ શૂઝ પહેરી લીધા. મિશ્રીની સાઈઝ નહીં હતા, કિડ્સ નહીં. હવે કુશલનો વારો છે. ઓ, કુશલની આંગળી ફસાઈ ગઈ, અંગૂઠો બહુ ટાઈટ પકડી લઈને તો ફસાઈ જાય. ઓ ગયો. ઓહો, એક રહી ગયું બાકી. એટલે હવે એક બાકી રહી ગયું ને એના માટે બીજી વારે કરી શકે, એટલે હજી એનો જ વારો છે. હવે આ વખતમાં પડી જાય તો સારું. હમ હા, પડી ગયો. હવે મારા વારામાં મિશ્રી કરે છે, મિશ્રી જ રમે છે. જો કે અમે બે સાથે રમતા હતા. ઓ, સાઈડમાં વયો ગયો. એના માટે થઈને હવે રેલ ઊંચી કરાવડાવી એટલે વેસ્ટ ના જાય. ઓહો, ચાર બાકી છે હજી. એમાં અલગ અલગ છે એટલે પડશે કે નહીં પડે.
હવે મયુરીનો વારો આવ્યો છે, જોઈ કેટલા પાડે છે. એ ત્રણ બાકી રહી ગયા.
મિશ્રીને વિયાન મસ્તી કરે છે, રમે છે અહીંયા. મિશ્રી બોલ ગોતે છે, એને ઓછા વેઇટ વાળો, સ્મોલ ને મીડિયમ ને લાર્જ ને એવી રીતે હોય વેઇટ પ્રમાણે. ઓ, હા, બે બાકી રહી ગયા. હવે આ રમી લીધી ગેમ. હવે આર્કેડ ગેમ રમવા જઈએ છીએ.
અહીંયા એ બોલિંગનું અલગ એરિયા હતો ને હવે આ બધી આર્કેડ ગેમ્સ છે. આ વીઆર વાળી રોલર કોસ્ટર રાઈડ છે. આ મિશ્રી બોલ મેડનેસ કરીને ગેમ છે, એ રમે છે.
એટલે એમાં સ્કેન કરે એટલે ઉપરથી બોલ પડે, એ બોલ ભેગા કરીને ઓલું જે ગોળ છે ને એમાં નાખવાના, એટલે જે જાજા જે મીન્સ જેટલા બોલ જાય ને એટલા પોઈન્ટ મળે ને એ સ્ક્રીનમાં દેખાશે.
હા, જો આવ્યા, ઉપરથી બોલ આવ્યા. મને કાર્ડ આપે છે. કાર્ડ પકડે કે બોલ નાખે. પાછા જલ્દી નાખી ના શકે ને તો અંદર પાછા જતા રહેશે. હજી બીજી વાર આવે. હા, ઓહો, એક સાથે એટલા બધા આવી જાય પાછા અંદર વયા જાય છે. એટલે કુશલ આવી ગયા બાજુમાં. બે કાર્ડ છે ને એટલે એ રમે. હવે વીણો, હાલો. મિશ્રીને પૂરું થઈ ગયું હવે. હજી તોય જોવે છે, ઉપરથી બોલ નથી આવતા ને. મીસુ એમાં જ નીકળીને આમાં ઘૂસી ગઈ. બે સાથે રમે છે. આય મજા આવે, બધી ગેમ્સ બધી સરસ હોય ને એટલે ગમે રમવી. મિશ્રી હોલ્ડ કરીને રાખે બોલ, એટલે અંદર પાછા ના વયા જાય. હોય તો એક જ જણા રમવાનું, પણ આ બે સાથે રમે છે. હવે લગભગ પૂરું થઈ ગયું. હવે આ કુશલ ને મિશ્રી બે રમે છે. એર એફએક્સ કુશલને ટુ પોઈન્ટ્સ થયા ને મિશ્રીને વન પોઈન્ટ છે. મિશ્રીને થોડું નીચું પડે એટલે સ્ટૂલ ઉપર બેસીને રમે છે.
કુશલને ફોર પોઈન્ટ્સ થઈ ગયા, મિશ્રીને હજી એક જ છે. હવે આમાં એવું છે કે બોલ આવે અને પેલા આગળ બધા હોલ છે એમાં નાખવાના, એ પ્રમાણે પોઈન્ટ મળે એવી રીતે. આપણે નાના હતા ત્યારે ઓલું સર્કસ રમતા ને, એ સ્ક્રીનમાં તો મને એવું લાગે છે. હવે આમાં ગન છે મારવાના, બંને એક ટીમમાં હશે અને સામેવાળાને મારવાના એવી રીતે. મિશ્રીનું તો ચાલતું નથી લાગતું, એને બરાબર સ્કેન નહીં કર્યું હોય મને લાગે છે કાર્ડ. આ વોટર સ્પ્રે વાળું છે, ડાયનોસર આવે એને મારવાના. બધા એક સાથે બેસી ગયા છે ટીમ મેમ્બર્સ, ચાર જણા સાથે રમી શકે. આ છોકરાઓને મજા આવે એવું છે, પાણીવાળું છે ને એટલે થોડી થોડી ઓલી વાછટ ઉડે ને ત્યાં સામે પાણી ભટકાય ને સ્ક્રીનમાં, એટલે. આ બાઇકમાં બેસી ગયા છે કુશલ અને હેલી બંને, બાઇક રાઈડ કરે છે. એમાં પછી કોને પોઈન્ટ વધારે આવે ને એ જોવે, એટલે બે સાથે હોય ને તો ગમે. હવે મિશ્રી મને બોલાવે છે, એને બીજી સાઈડ રમવા જવું છે એટલે. આ બહુ મોટું છે એટલે બધી સાઈડ અલગ અલગ ગેમ્સ છે. આ ગેમ બધાને બહુ ગમે પણ આમાં કંઈ આવે નહીં, જો આવે ને તો એ છટકી જાય, ખબર નહીં એ રીતનું જ સેટિંગ હશે આમાં, ક્યારેક જ કંઈક મળે. આ ડોઝ બોલ છે, એમાંય બોલ મારવાના એવી રીતે. ઉપર પેલું હેન્ડ વાળું છે ને એ અલગ અલગ આમાં ફર્યા કરે છે, એટલે હોલમાં જતા નથી બોલ, પણ સાઈડમાં મારે છે પેલું છે એમ.
કુશલ સાથે નથી, નહીતર એ બંને થઈને આટલા બધા બોલ છે ને, મિસ્ત્રી એકલી રમે છે એટલે. હવે મિસ્ત્રી બાઇકમાં બેઠી. બાઇક છે બહુ મસ્ત, વ્હીલમાં લાઇટિંગ ને બધું સરસ ગોઠવેલું છે. હવે આ બીજી ટીમ આવી ગઈ છે. હવે કુશલને બેસી ગયા છે અહીંયા ડાયનોસરને મારવા માટે. હવે ટિકિટ કોસ્ટર એવું છે, એમાં બોલ સ્પિન થઈને આવે અહીંયા ઉપરથી, સ્ટાર્ટ લખેલું ને ત્યાંથી, અને પેલી કોસ્ટરમાં લેન્ડ થવું જોઈએ બોલ, પણ એવું થતું નથી. ટ્રાય તો કરી. મિશ્રી સામે છે, કુશલ આ સાઈડ છે. અમુક અમુક ગેમ તો ખબર ના હોય શું કરવાનું, પુલ ઇટ ને એવું છે અલગ અલગ. હવે આ કુશલ રમે છે, આ હેમર છે, એનાથી મારવાનું, કેટલું જોશથી મારી શકીએ છીએ એના ઉપર પેલા પોઈન્ટ્સ આવે. હાઈએસ્ટ નાઇન હંડ્રેડ નાઇન્ટીન લાગે છે ઉપર લખેલા જો. કુશલને એટ એટી થ્રી, હમ નજીક છે. મિશ્રીથી તો ના થાય, એ ટ્રાય કરે તો. Five hundred seventy seven. હવે આ પિયાનો વાળી ગેમ છે, મિશ્રી રમે છે. જે પેલા ગ્રીન આવે ને આમાં પ્રેસ કરવાનું. એને ખોટું પડ્યું પણ એ તોય ચાન્સ મળે પાછું રમવાનું. હવે આ સ્નો બોલ છે, આમાં બોલ મારવાનો અને પાડવાનો. એ પેલું ઢીંગલી જેવું છે એને પાડવાનું, સ્નોમેન જેવું. ઓહો, બોલ જ ઉડીને ક્યાંક જતો રહ્યો બહાર. લેવા ગયા, આવ્યા. કુશલ જોર જોરથી મારે જો, પટકારે, પણ તોય નહીં પડતું, અમુક અમુક પડે છે.
હવે આ હોર્સ રાઇડિંગ જેવું છે, હોર્સની રેસ હોય ને એવું. એમાં કુશલ ને મિશ્રી બેસી ગયા. રિયલ હોર્સ હોય એવા જ લાગે છે, પણ મિશ્રી તો હલાવાય માંડી. મને લાગે સ્ટાર્ટ થશે ને પછી હલશે, મૂવ થશે. હા, હવે થઈ ગયું છે સ્ટાર્ટ. હોર્સની રેસ, જેમ પુલ કરે ને એમ ભાગે સ્પીડમાં એવું. આ પોટલી આવે, એ પેલા ઓલા હોલમાં નાખવાનું, પોટલી જેવું જ છે, કુશન જેવું નાનું. મિશ્રીને બોલ બારે વયા જાય છે. ઓલા ટેનિસ બોલ જેવા છે નાના, ટેબલ ટેનિસ જેવા. આ ફિશિંગ કરે છે, ફિશિંગ વાળી ગેમ છે. અમુક તો ખાલી એમનેમ જ રમતા હોય છે, કંઈ ખબર નહીં પડતી હોય મને લાગે ક્યારે ફેરવવાનું, એમને એમ ચક્કર ફેરવા કરે. આ ગેમ તો કંઈ ખબર નથી પડતી શું છે, પેલા રોલ પડે એવું કંઈ નીચે આવે. આ જે પેલા આર્કેડ ગેમ્સ રમ્યા એમાં પોઈન્ટ્સ કલેક્ટ થયા છે સેવન હંડ્રેડ જેવા, એટલે એ આપણે અહીંયાથી કંઈક લઈ શકીએ સેવન હંડ્રેડ પોઈન્ટનું. આ બધા પોઈન્ટ્સ લખેલા છે, ફાઇવ ફિફ્ટી ને ટુ હંડ્રેડ ને સેવન હંડ્રેડ ટ્વેન્ટી ને બધું અલગ અલગ કિડ્સને ગમે એવી વસ્તુઓ છે. ટેડી છે, અમુક ગેમ્સ હોય, અમુક ઓલા કેરેક્ટર છે, ડાયનો ને એવી રીતે બધા. પછી વધારે પોઈન્ટ હોય તો આ વધારે મોટી ગેમ લઈ શકીએ, છ હજાર પોઈન્ટ વાળીને બત્રીસો વાળીને. આ બધી ચોકલેટ્સ છે, જો ઓછા પોઈન્ટ હોય તો એમાંથી એ લઈ શકીએ.
એ થોડી મોટી ચોકલેટ હતી ને આ બધી નાની નાની ચોકલેટ્સ છે. આ દસ, વીસ ને ત્રીસ પોઈન્ટ વાળી છે બધી. શું લીધું મિશ્રી?
હા.
એક ક્યુબ લીધું, બે ચોકલેટ અને એક આવું કંઈક છે ટેડી. હાલો, દઈ દયો એટલે પૂરું થાય. હાલો ચાય હવે. હવે બધાય બહાર નીકળી ગયા છે, અમે સૌથી છેલ્લે છીએ. બધું બંધ કરી દીધું આ લોકો. હાલો મીશુ, હજી લડી લેવું છે. હે, હજી મુક્તિ નથી ઘરે જવા માટે. કાંઈ ના હોય એમાં. ચલો, જો બધું બંધ કરી દીધું હવે.
મને એક લોલી મળી.